જમ્મુ અને કાશ્મીરના શોપિયાનમાં સુરક્ષા દળોએ IED નિષ્ક્રિય કરી મોટી દુર્ઘટના અટકાવી. જમ્મુ અને કાશ્મીરના શોપિયાન જિલ્લામાં સુરક્ષા દળોએ એક મહત્વપૂર્ણ આતંકવાદી યોજના નિષ્ફળ બનાવી છે. કસેવા જૈનાપોરા વિસ્તારમાં સુરક્ષા કર્મચારીઓએ શંકાસ્પદ પ્રેશર કુકર જપ્ત કર્યો હતો, જ્યારે ચિત્રાગામ અને શોપિયાનમાં એક ઇમ્પ્રોવાઇઝ્ડ એક્સપ્લોસિવ ડિવાઇસ, IED મળી આવી હતી. આ ખતરાને નિષ્ક્રિય કરવા માટે બોમ્બ નિષ્ક્રિયકરણ દળ, બીડીએસને સ્થળ પર બોલાવવામાં આવ્યા હતા. આ ઘટનામાં સુરક્ષા દળોએ સમયસર કાર્યવાહી કરીને સંભવિત વિસ્ફોટને અટકાવ્યો, જેનાથી મોટી જાનહાનિ ટળી છે. શંકાસ્પદ પ્રેશર કુકર અને ની શોધથી સ્પષ્ટ થાય છે કે આતંકવાદીઓ શોપિયાન જિલ્લામાં શાંતિ ભંગ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. બીડીએસ ટીમે સફળતાપૂર્વક ને નિષ્ક્રિય કરી પરિસ્થિતિને નિયંત્રણમાં લીધી છે. સુરક્ષા દળો હવે આ ઘટનાની તપાસ કરી રહ્યા છે અને શોપિયાન જિલ્લામાં સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવી છે. સ્થાનિક નાગરિકોને સતર્ક રહેવા અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિની જાણ સુરક્ષા એજન્સીઓને કરવાની અપીલ કરવામાં આવી છે. આ ઘટનાએ ફરી એક વખત સુરક્ષા દળોની સતર્કતા અને કાર્યક્ષમતાને દર્શાવી છે, જેનાથી મોટી દુર્ઘટના અટકાવી શકાય છે. આ પ્રકારની ઘટનાઓથી સ્પષ્ટ થાય છે કે આતંકવાદીઓ હજી પણ કાશ્મીર ખીણમાં અશાંતિ ફેલાવવાના પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ સુરક્ષા દળોની સમયસર અને અસરકારક કાર્યવાહીથી તેમના પ્રયાસો નિષ્ફળ થઈ રહ્યા છે. સ્થાનિક નાગરિકોની સહકાર અને સુરક્ષા દળોની સતર્કતા દ્વારા આવા ખતરાઓને સફળતાપૂર્વક નિષ્ફળ બનાવવામાં આવી રહ્યા છે.